Navsari શહેરની અંદર જે પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા જે અત્યારે પાઠ્યપુસ્તક આપવામાં આવ્યા છે અને નોટબુક વિતરણ કરવાના છે, તેને લઈને શું કહેશો તમે?
અ, પાઠ્યપુસ્તકો તો સરકારશ્રી તરફથી છે, તે આપી દેવામાં આવે છે અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ નોટબુકની ખરીદી નથી કરતી, પણ નગરપાલિકા અમને ખરીદી કરીને જે આપે છે એ આપ્યા પછી અમે સ્કૂલોની અંદર સંખ્યા મુજબ, એ જરૂરિયાત મુજબ ફાળવી દેતા હોઈએ છીએ.
હમ હમ હમ.
હાલ નગરપાલિકાનું ટેન્ડરિંગ થઈ ગયું છે, લગભગ ચાર પાંચ દિવસની અંદર નોટબુકો અમને મળી જશે અને જેવી મળશે એ જ દિવસ અમે વિતરણ કરી દઈશું.
બીજી તરફ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે, જૂના ઠાણા ખાતે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ આવેલી છે, ત્યાં ગયા વર્ષની નોટબુકો પડી છે, તો એ ક્યારે વિતરણ કરવામાં આવશે?
એ મારું આજે જ ધ્યાને આવ્યું છે, કારણ કે થોડા આટલા સમયથી ચાર્જ લીધો હતો, એટલે આ ગત વર્ષની છે નોટબુકો, એટલે મારા ધ્યાને નથી, પણ આ આવ્યું છે એટલે આવતીકાલે જ અમે એ જેટલી બી નોટબુક છે એનું આવતીકાલે અમે બને ત્યાં સુધીમાં વિતરણ કરી દઈશું, કે જેથી બાળકોને એ કામ આવતી થઈ જાય.
હમ.